બે દિવસથી પડી રહેલ સતત કમોસમી વરસાદને લઈને ઉપરવાસમાંથી shetruji nadi બે કાંઠે વહેતી થઈ હતી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં તેમજ અમરેલી સહિતના કેટલાક જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલ આગાહી અનુસાર વરસાદ ખાબક્યો છે. કમોસમી વરસાદથી ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થવાની શક્યતા છે, પરંતુ આજે shetruji nadi પણ બે કાંઠે જોવા મળી હતી. અમરેલી જિલ્લાના ફીફાદ સરંભડા નજીકથી પસાર થતી shetruji નદીમાં ઘોડાપૂર આવ્યું હતું અને shetruji nadi બે કાંઠે વહેતી જોવા મળી હતી. કાળા ઉનાળે shetruji nadi બે કાંઠે વહેતી થતાં આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી લોકો પણ તેમને નિહાળવા ઉમટ્યા હતા.